પારડીના ખડકી પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા ઇલાબેન પટેલનું RSS દ્વારા સન્માન કરાયું. શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ અને 51,000નો પુરસ્કાર ઇલાબેન પટેલને CM અને રાજ્યપાલના હસ્તે એનાયત થયો હતો. પારડી તાલુકાના ખડકી ગામની પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા ઇલાબેન વસંતલાલ પટેલને શિક્ષક દિવસે અમદાવાદના પાલડી ખાતે ટાગોર હોલમાં શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક વિતરણ સમારોહ 2024ના એવોર્ડ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે શાલ, પ્રમાણપત્ર અને રૂપિયા 51,000ના પુરસ્કાર વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લામાંથી 3 વર્ષ બાદ પ્રાથમિક વિભાગમાં રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક મળતા જિલ્લાના શિક્ષણ જગતમાં ખુશીની લહેર પ્રસરી છે, જેને પગલે પારડી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સોમવારના રોજ ખડકી પ્રાથમિક શાળા ખાતે તાલુકા સંઘ સેવક જયસુખભાઈ પટેલ, રાજન ભટ્ટ, ભાગવતભાઈ મહાજન, પ્રફુલભાઈ લાડ, મિતેશભાઈ બ્રહ્મભટ્ટની ટીમ દ્વારા ઇલાબેન પટેલનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઈલાબેને પોતાની નિસ્વાર્થ સેવા ભાવનાને રાજ્ય સરકારે એવોર્ડ આપી બિરદાવતા રાજ્ય સરકાર તેમજ RSS પારડીની ટીમનો આભાર વ્યક્ત કરી જણાવ્યું હતું કે રાજ્ય કક્ષાનો આ એવોર્ડ મને વિદ્યાર્થીઓના જીવન ઘડતર માટે વધુ બહેતર કાર્ય કરવા માટે પ્રેરણા પૂરી પાડશે હોવાનું જણાવ્યું હતું.
મારું નામ ઇલાબેન વસંતલાલ પટેલ છે. પ્રાથમિક શાળા ખડકી, તાલુકા પારડી, જિલ્લો વલસાડ. હું ઉપશિક્ષક તરીકે મારી ફરજ બજાવું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી અને સન્માનીય એવા રાજ્યપાલના હસ્તે, એમના વરદ હસ્તે મને જે શ્રેષ્ઠ રાજ્ય પારિતોષિકનો જે એવોર્ડ એનાયત થયો એ માટે હું અત્યંત ગૌરવની લાગણી અનુભવું છું. મને અને મારા બાળકો, મારા શાળા પરિવાર એને અત્યંત ખુશી છે અને મારા જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ સૌને ખૂબ જ ગર્વની લાગણી અનુભવે છે. આ મારી જે ઉપલબ્ધિ છે એની જો શ્રેય આપું તો સૌપ્રથમ તો મારા શાળાના બચ્ચાઓ, કે જેમને એવું હતું કે બેન, આટલી બધી કામગીરી થાય છે અને જે ટીવીમાં 5મી સપ્ટેમ્બરે જે પ્રોગ્રામ જોઈ છે ત્યારે એમને થાય કે અમારા બેનને પણ એવોર્ડ મળવો જોઈએ. તો તે અને બીજું કે મારા મિસ્ટર જે આજે હયાત નથી, પરંતુ એમની ખાસ ઈચ્છા હતી કે આટલી બધી કામગીરીમાં એમણે મને પુષ્કળ સપોર્ટ આપ્યો, તો આ શ્રેય હું મારા મિસ્ટરને અર્પણ કરું છું. અન્ય શિક્ષકો અને સમાજને મારો એ સંદેશો છે કે હંમેશા સમાજ સાથે સંકળાયેલા રહો, સમાજ સાથે જોડાયેલા રહો, કારણ કે શિક્ષક એ સમાજ વગર શક્ય નથી અને સમાજ એ શિક્ષણ વગર શક્ય નથી. તો શિક્ષક, શિક્ષણ અને સમાજ એની જે ત્રિપુટી છે એના સમન્વયથી જે કાર્ય થાય છે ને, તો એનાથી આપણું જે રાષ્ટ્ર છે એ એક થઈને રહેશે, તો એ ભાવના એક શિક્ષણથી જ શક્ય બનશે. માટે હંમેશા સમાજને સાથે રાખીને ચાલવું એ ઉત્તમ રહેશે આપણા શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.